નમસ્કાર દર્શક મિત્રો, DM ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો થરાદ તાલુકાના બુઢનપુર ગામના પરોપકારી એવા અતિક ગુલાબગીરી સેવા માટે બાગાયતી ખેતી કરતા હોવાની ચર્ચા. આમ તો કળિયુગ છે, કોઈ કોઈના માટે કશું કરતું નથી. દીકરો બાપ માટે અને બાપ દીકરા માટે પણ સમાજની લાજે કંઈક કરે છે. પણ જો થરાદ તાલુકાના બુઢનપુર ગામના પરોપકારી એવા ગુલાબગીરીની વાત કરવામાં આવે તો કંઈક અનોખું જ સામે આવ્યું છે. ગુલાબગીરીએ 6 એકરમાં ફળફળાદી વૃક્ષોનું વાવેતર કર્યું અને એ પણ સેવા માટે. દર્દીઓને ઓર્ગેનિક ખાતરથી પકવેલ તાજા ફળ નિઃશુલ્ક મળી રહે એ ઉમદા આશય સાથે 6 એકરમાં 52 જાતના અલગ અલગ ફળોના રોપાનું વાવેતર કરી રોપા પર આવેલ તમામ ફળોનું વેચાણ નહીં પણ હોસ્પિટલમાં દાખલ દર્દીઓને અપાય છે. કળિયુગ છે પણ માણસની માનવતા હજુ જીવે છે એ વાત આજે ગુલાબગીરીએ સાબિત કરી આપી. ગુલાબગીરીએ 6 એકરમાં કેરી, ચીકુ, જામફળ, લીંબુ, ફાલસા, ખારેક, દાડમ જેવા ફળોનો ઉછેર કરી રોપા પર આવેલ તમામ ફળોનું વિતરણ દર્દીઓમાં કર્યું. સાથોસાથ ગુલાબગીરી હંમેશા જનસેવામાં પ્રભુ સેવામાં માનનારા હોવાથી દર્દીઓને આર્થિક સહાય પણ દવા માટે આપી રહ્યા છે. જરૂરિયાતમંદ લોકોને દર માસે 20 પરિવારોને રસોડાનો સામાન પણ આપી રહ્યા છે. થરાદ તાલુકોના ખેડૂતો હાલ બાગાયતી ખેતી કરી લાખો રૂપિયા કમાય છે, ત્યારે ગુલાબગીરી ખેતી કરીને કરોડોના આશીર્વાદ મેળવી રહ્યા છે. ગુલાબગીરી આમ તો આર્મી મેન છે, પણ વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની ઓર્ગેનિક ખેતીથી પ્રેરણા લઈ સદગુરુના વિચારોનો અમલ કરી પોતાના જ ફાર્મમાં ઓર્ગેનિક ફળ ઝાડની બાગાયતી ખેતીની શરૂઆત કરી અને એ પણ સેવા અર્થે. ત્યારે ગુલાબગીરીની આ સેવા માટેની બાગાયતી ખેતી અન્ય ખેડૂતોને પણ ઉદાહરણ પૂરું પાડે છે કે બધી ખેતી કમાવા માટે નથી હોતી, ક્યાંક ખેતી સેવા માટે પણ કરી શકાય એમ છે.
હાલ કળિયુગ ચાલે છે, કોઈ કોઈનું નથી, ત્યારે આ બાપજીએ 6 એકર જમીનમાં ફળાઉ ઝાડ વાવ્યા છે અને એના પર આવતા ફળો દર્દીઓને મફત આપે છે. બીજા ખેડૂતોને ફળો વેચીને વેપાર કરે છે. ત્યારે બાપજીએ ફળોને સેવાનું સાધન બનાવ્યું છે. બાપજી દર્દીઓને ફળોની સાથે આર્થિક મદદ પણ કરે છે. ઘણા ગરીબ પરિવારને પણ આ હોસ્પિટલમાં દર્દીઓને જ્યારે જરૂરિયાત હોય ત્યારે રાત દિવસ જોયા વિના સતત સેવામાં દોડતો માણસ છે. જે લોકો કહે છે કે આ કળિયુગ છે, પણ આ કળિયુગ બાપજીને તો પણ સતયુગના દર્શન કરાવ્યા છે.
બસ.
2022માં શંકરભાઈ ચૌધરી સાહેબ અમારે ધારાસભ્ય બન્યા, એના પછી એમણે ઓર્ગેનિક ખેતી કરો અને વારંવાર એમની સભાઓમાં, મિટિંગોમાં ભાર મૂકેલ નર્મદાવન બનાવવાનો. એના પછી સદગુરુ બાપાને લાવલ તો પદ્ધતિસર ખેતી કરવાનું એવું પણ બધું સમજાવેલ. તો મેં એમની પ્રેરણાથી મારા ફાર્મમાં જ 6 એકરમાં 1100થી 1500 જેટલા ફળફળાદી વૃક્ષો કર્યા છે અને એના જે ફળ ફ્રૂટ આવે છે એ હું હોસ્પિટલમાં નિઃશુલ્ક આપું છું અને હું હોસ્પિટલને લગતી અનેક પ્રકારની બીજી પણ સેવાઓ કરું છું.
જે અહીંયા 6 એકર જમીનમાં અલગ અલગ એટલે કે 52 પ્રકારના વૃક્ષો વાવ્યા છે અને થરાદની પ્રાઇવેટ હોય કે સરકારી હોસ્પિટલમાં જે દર્દીઓ છે દર્દીઓને નિઃશુલ્કપણે ફળો આપે છે. આજના જે કળિયુગમાં સમયમાં કે આપણા પોતાના દીકરાને ખાવા માટે ફળો લાવવા માટે પણ આપણે ખરેખર અલગ પ્રકારની વ્યવસ્થા કરવાની હોય છે, ત્યારે આ બાપજી રે થરાદના અલગ અલગ હોસ્પિટલ જે દર્દીઓ છે એમને પણ નિઃશુલ્કપણે ફળો આપી રહ્યા છે. પ્રવીણભાઈ ચૌહાણ, થરાદ.
ભાદરવી પૂનમ મહામેળો 2024ના આયોજન અંતર્ગત સચિવ રાજેન્દ્ર કુમાર અંબાજી ખાતે અધિકારીઓ સાથે બેઠક યોજી. શક્તિપીઠ અંબાજી ખાતે આગામી તારીખ 12થી 18 સપ્ટેમ્બર સુધી ભાદરવી પૂનમ મહામેળો 2024 યોજાનાર છે, જે અંતર્ગત સચિવ રાજેન્દ્ર કુમારના અધ્યક્ષ સ્થાને અંબાજી મંદિરના મીટિંગ હોલમાં બેઠક યોજવામાં આવી હતી, જેમાં સચિવે સમગ્ર મેળાના આયોજન અંગે સમીક્ષા કરી હતી. સચિવ રાજેન્દ્ર કુમારે ભાદરવી પૂનમ મહામેળામાં આવનાર યાત્રિકો માટે સલામતી, સુરક્ષા, ક્રાઉડ મેનેજમેન્ટ, સ્વચ્છતા, સેનિટેશન, આરોગ્ય, પીવાનું પાણી વગેરે બાબતો ઉપર ઝીણવટપૂર્વક આયોજન કરવા જરૂરી સૂચનો આપ્યા હતા. તેમજ જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલ અને જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા સાથે હાલમાં અંબાજી ખાતે ચાલતા વિવિધ વિકાસલક્ષી પ્રોજેક્ટની સ્થળ મુલાકાત કરી હતી. બેઠકમાં સચિવ, Gujarat પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ, ગાંધીનગર RR Raval, વહીવટદાર અને અધિક કલેક્ટર કૌશિક મોદી તથા અન્ય અધિકારીઓ તથા કર્મચારીઓ આ બેઠકમાં હાજર રહ્યા હતા. બનાસકાંઠાના ઇકબાલગઢમાં રહેણાંક વિસ્તારમાંથી બાઇક ચોરીનો પ્રયાસ કરવામાં આવ્યો. બોર્ડર વિસ્તારના ગામડાઓમાં દિવસે ને દિવસે ચોરીના બનાવોમાં વધારો જોવા મળી રહ્યો છે. ઇકબાલગઢ મેઇન બજારમાંથી રાત્રિ દરમિયાન બાઇક ચોરીનો પ્રયત્ન કરતા બે ચોરના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. રાત્રિ દરમિયાન બે ચોરો PHC એટલે કે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં બાઇક ચોરી કરવાના પ્રયત્ન કરતા સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. ઇકબાલગઢમાં રહેણાંક વિસ્તારમાં અને PHCમાં પડેલ બાઇક ચોરી કરવા માટેનો પ્રયત્ન કર્યો, જો કે બાઇક ચાલુ ન થતાં ચોરીનો પ્રયાસ નિષ્ફળ રહ્યો હતો. ત્યારે અમીરગઢ પોલીસે સીસીટીવી કેમેરાના આધારે બાઇક ચોરોની તપાસ હાથ ધરી છે. ઇકબાલગઢમાં ચોરીનો નિષ્ફળ પ્રયાસ. ઇકબાલગઢમાં રહેણાંક વિસ્તારમાંથી બાઇક ચોરીનો કર્યો પ્રયાસ. બાઇક દૂર સુધી લઈ ગયા બાદ ચાલુ ન થતા ચોરીનો પ્રયાસ નિષ્ફળ. તો બીજી તરફ પીએચસીમાં પડેલ બાઇકની ચોરી કરવા જતા બાઇક ચાલુ ન થતા ચોર બાઇક મૂકીને ફરાર થઈ ગયા. જો કે પીએચસીમાં આવેલા બે ચોરના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. બાઇક ચોરીમાં પ્રયત્ન કરતા કેમેરામાં કેદ થઈ ગયા છે. સમગ્ર મામલે અમીરગઢ પોલીસને જાણ કરાતા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ હાથ ધરી છે. રાત્રિ દરમિયાન થતી ચોરીઓમાં પોલીસને પડકાર આપી રહ્યા છે ચોરો. ભાભર ખાતે લિબર્ટી સ્કૂલમાં ગુરુ પૂર્ણિમા પર્વનું આયોજન કરવામાં આવ્યું. ભાભર ખાતે Liberty Primary, Secondary and Higher Secondary સ્કૂલમાં તારીખ 20 જુલાઈ 2024ને શનિવારના રોજ લિબર્ટી સ્કૂલ ભાભર ખાતે ધોરણ 1થી 12 સુધીના વિદ્યાર્થીઓ દ્વારા ગુરુ પૂર્ણિમા પર્વનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીનીઓ દ્વારા ગુરુપૂજન કરવામાં આવ્યું હતું અને પછી પ્રાર્થના, વક્તવ્ય, ભજન સહિત નાટક જેવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓએ તેમની કલાનું ભવ્ય પ્રદર્શન કર્યું હતું. આમ ગુરુ પૂર્ણિમાના તહેવારની ભવ્ય ઉજવણી હર્ષોલ્લાસથી કરવામાં આવી હતી, જેમાં શાળાના એમડી, આચાર્ય તેમજ સ્ટાફગણ દ્વારા બાળકોને મોટિવેશન કરવામાં આવ્યા હતા. જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલની અધ્યક્ષતામાં જિલ્લા સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ. જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલના અધ્યક્ષ સ્થાને કલેક્ટર કચેરી મીટિંગ હોલ, પાલનપુર ખાતે જિલ્લાની સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં સંસદ સભ્ય અને ધારાસભ્યોએ વિવિધ વિભાગોને પૂછેલા પ્રશ્નો સંદર્ભે અધિકારીઓ દ્વારા આપેલ જવાબો પરત્વે ચર્ચા કરવામાં આવી હતી. કલેક્ટર વરુણકુમાર બરનવાલે તમામ પ્રશ્નોના ઝડપી નિરાકરણ માટે જિલ્લા તથા તાલુકા અને ગ્રામ્ય કક્ષાએ સંબંધિત વિભાગ અને અધિકારીઓ સાથે સંકલન કરી પાણી, રોડ રસ્તા, ગટર, વીજળી, શિક્ષણ અને કેનાલ બાબતે આવેલ રજૂઆતો માટે સ્થળ નિરીક્ષણ અને ફિલ્ડ વિઝિટ કરવા પર ભાર મૂક્યો હતો. આ ઉપરાંત બેઠકમાં આગામી 15મી ઓગસ્ટની ઉજવણી, વન મહોત્સવની ઉજવણી સહિતના કાર્યક્રમો બાબતે ચર્ચા વિચારણા કરી જરૂરી વ્યવસ્થાઓનું આગોતરું આયોજન કરવા જણાવ્યું હતું. બેઠકમાં સાંસદ ગેનીબેન ઠાકોર, ધારાસભ્ય સર્વ કેશાજી ચૌહાણ, કાંતિભાઈ ખરાડી, અનિકેત ઠાકર, પ્રવીણભાઈ માળી, અમૃતજી ઠાકોર, જિજ્ઞેશભાઈ મેવાણી તથા માવજીભાઈ દેસાઈ દ્વારા લોકહિત અને જનકલ્યાણના પ્રશ્નો સંદર્ભે કરાયેલી કાર્યવાહી અંગે સમીક્ષા કરાઈ હતી. જેમાં જમીન માપણી, રીસર્વે, જમીનનું ફિઝિકલ વેરિફિકેશન, શાળામાં ઓરડાઓની ઘટ, નવા ઓરડાઓની મંજૂરી, જર્જરિત શાળાઓ, આંગણવાડીના નવીન મકાન તથા રિનોવેશન, મધ્યાહન ભોજન યોજનાના કેન્દ્રો પર પૂરો પાડવામાં આવતા અનાજના જથ્થામાં ગુણવત્તા બાબતે, નેશનલ હેલ્થ મિશન અંતર્ગત કરાર આધારિત કર્મચારીઓ બાબતે તેમજ પાલનપુર એરોમા સર્કલ પાસેના બાયપાસ રોડમાં જમીન સંપાદન કરવામાં આવેલ ખેડૂતોને વળતર, સુજલામ સુફલામ કેનાલોની સફાઈ અને ગેરકાયદે ખનીજ ખનન જેવા વિવિધ મુદ્દે ચર્ચા વિચારણા અને સમીક્ષા કરવામાં આવી હતી. બેઠકમાં ચાંદીપુરા વાયરસ બાબતે પદાધિકારીઓ અને અધિકારીઓએ સાથે મળી સલામતીના પગલાં લેવા સજ્જતા દાખવી હતી. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી એમ.જે. દવે, પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા, નિવાસી અધિક કલેક્ટર સીપી પટેલ સહિત વિવિધ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. બનાસકાંઠામાં શ્રીમદ ભગવદ્ ગીતાના જ્ઞાનનો વિરોધ કરનારાઓ સામે અપાયું આવેદનપત્ર. બનાસકાંઠામાં શ્રીમદ ભાગવત ગીતાના જ્ઞાનનો વિરોધ કરનાર સામે અપાયું આવેદનપત્ર. Gujarat સરકારના આ નિર્ણયને લઈ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા સરકારને અપાયું છે સમર્થન. કોઈપણ જાતના વિરોધથી વિચલિત થયા વગર ભગવદ્ ગીતા જ્ઞાનના અભ્યાસક્રમ ચાલુ રાખવાની શૈક્ષણિક સંઘની માંગ. Gujarat સરકાર દ્વારા શાળાકીય શિક્ષણમાં ભગવદ્ ગીતા જ્ઞાનનો સમાવેશ કરવામાં આવ્યો છે, ત્યારે શાળાઓમાં અભ્યાસમાં લેવાયેલા ભગવદ્ ગીતા જ્ઞાન સામે અમુક લોકોએ નોંધાવ્યો હતો વિરોધ. શાળાઓમાં ભગવદ્ ગીતા જ્ઞાનનો વિરોધ કરનારાઓ સામે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ દ્વારા આવેદનપત્ર આપી શાળાઓમાં ભગવદ્ ગીતા જ્ઞાન ચાલુ રાખવા કરી માંગ.
અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ બનાસકાંઠાની જિલ્લા ટીમ ધોરણ 6થી 8ની અંદર ભગવદ્ ગીતાના અભ્યાસક્રમ બાબતે જે અન્ય સંગઠનો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે, એના વિરોધને અમે વખોડી કાઢવા માટે અને ભગવદ્ ગીતાનો આ જે અભ્યાસક્રમ છે ધોરણ 6થી 8ની અંદર એ ચાલુ રહે એવી Gujarat સરકારને અમારી ટીમ આ અભ્યાસક્રમના સમર્થનની અંદર આજે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આવેદનપત્ર આપવા માટે અમે કલેક્ટર સાહેબ પાસે આવ્યા છીએ અને આ અમારું આવેદન માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલને પહોંચે એ માટે આજે અમે કલેક્ટર સાહેબને અમારી વાત રજૂ કરવા આવ્યા છીએ. મારું નામ મકવાણા નિમેશકુમાર દલપતભાઈ, મહામંત્રી, રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ, બનાસકાંઠા જિલ્લો.
બનાસકાંઠામાં કાંકરેજના ઊણ નજીકથી ગેરકાયદેસર યુરિયા ખાતર ભરેલી આઈસર ઝડપાઈ. બનાસકાંઠાના કાંકરેજના ઊણ નજીકથી ગેરકાયદેસર યુરિયા ભરેલી આઈસર ઝડપાઈ. બનાસકાંઠા એલસીબીએ ગેરકાયદેસર યુરિયા ખાતર ભરેલી ટ્રક ઝડપી પાડી. થરા તરફથી ગેરકાયદેસર યુરિયા ખાતર ભરી રાધનપુર તરફ જઈ રહી હતી ટ્રક. યુરિયા ખાતરની બારોબારીઓ બનાસકાંઠા એલસીબીની ટીમે ઝડપી પાડ્યું. ટ્રક ચાલકની અટકાયત કરી પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.
બનાસકાંઠા જિલ્લામાં ચાંદીપુરા વાયરસનો શંકાસ્પદ કેસ જોવા મળ્યો. દાંતીવાડા ખાતે 16 વર્ષીય કિશોરમાં ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ લક્ષણો જોવા મળ્યા. આરોગ્ય વિભાગને જાણ થતાં કિશોરના સેમ્પલ લઈને ગાંધીનગર ખાતે મોકલવામાં આવ્યા છે. કિશોરને ઝાડા, ઉલટી, ચક્કર આવતા ઝાયડસ હોસ્પિટલ અમદાવાદમાં તેને દાખલ કરાયો છે. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના સેમ્પલ લેવાતા આરોગ્ય વિભાગ દોડતું થયું.
હાલમાં ચાંદીપુરા વાયરસ અંતર્ગત જે રોગ ચાલી રહ્યો છે તેમાં આપણે બનાસકાંઠામાં પણ દાંતીવાડાના એક 16 વર્ષના વિદ્યાર્થીનું કાલે સેમ્પલ લેવામાં આવ્યું. તે ઝાયડસ કેડિલા ખાતે અમદાવાદ હોસ્પિટલમાં દાખલ છે. તેને ઝાડા, ઉલટી અને ચક્કર અને તાવને એવું આવવાના કારણે, અશક્તિના કારણે નબળાઈ આવી ગઈ હતી અને થોડી અર્ધ બેભાન વ્યવસ્થા થયેલી અને પ્રોટોકોલ સરકારી પ્રમાણે સેમ્પલ લેવું જરૂરી હતું, એટલે સેમ્પલ લેવામાં આવ્યું છે. અને સેમ્પલની તપાસણી પણ આપણે ગાંધીનગર કક્ષાએ જે નવી લેબોરેટરી બનેલ છે તેમાં થઈ જશે. 2 દિવસમાં એનો રિપોર્ટ પણ આવી જશે. હાલમાં ચાંદીપુરા અંતર્ગત અમારી જે 763 સબ સેન્ટરો છે, 28 પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, 28 સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે, 122 પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે, 4 સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે તમામ જગ્યાએ આના ચાંદીપુરા વાયરસને લગતી કોઈ પણ બીમારીના લક્ષણો ધરાવતા 9 મહિનાથી 14 વર્ષના બાળકો આવે તો તેના માટેની સારવાર માટેની તમામ વ્યવસ્થા કરવામાં આવેલી છે. અમારી ટીમ દ્વારા ઘરે ઘરે સર્વેલન્સ કરવામાં આવેલું છે. તેમાં કાચા ઘરો જ્યાં હોય ત્યાં લીંપણ કરવાની સૂચના અને પ્લાસ્ટર કરવાની સૂચના દરેક લાભાર્થીને આપવામાં આવી છે. વધુમાં સ્વચ્છતાનો અભાવ જ્યાં છે ત્યાં જ આ રોગ જોવા મળે છે, એટલે સ્વચ્છતા માટે ખાસ ભાર મૂકવામાં આવે છે કે અર્બન વિસ્તાર હોય કે ગામડાનો વિસ્તાર હોય, જ્યાં પાણી ભરાયેલું હોય, ગંદકી હોય, બાળકો નાના નાયા વગરના 2-4 દિવસથી ફરતા હોય, એના ત્યાં માખી આરિયા માખી ન કરડવાની શક્યતા વધેલી છે. તેથી સ્વચ્છતા માટેની પણ અમે જરૂરી સૂચનાઓ અમારા સ્ટાફ દ્વારા આપવામાં આવી છે. વધુમાં અમે જણાવ્યું છે કે 9 મહિનાથી જે 14 વર્ષના બાળકો હોય તેમને આખું શરીર ઢંકાય તેવા કપડાં પહેરાવા, ભોંય તળિયે ઊંઘવાની જે પરિસ્થિતિ હોય તે ટાળવી અને રાત્રે સૂતી વખતે મચ્છરદાનીનો ઉપયોગ કરવો તેવી સૂચના આપવામાં આવી છે. અને ખાસ કરીને ટાર્ગેટેડ ગ્રુપમાં અમે એવું લીધું છે કે આંગણવાડીમાં બાળકો વધારે જતા હોય છે, પ્રાથમિક શાળામાં બાળકો વધારે જતા હોય છે, તો શિક્ષકોને મળીને પણ કોઈ બાળક ગેરહાજર હોય તો કયા સંજોગોમાં ગેરહાજર છે તેની પણ તપાસણી ચકાસણી થઈ રહી છે. અને આ અંગેની જનજાગૃતિ ફેલાવવા માટે અમારો સ્ટાફ દરેક પ્રાથમિક શાળામાં અને દરેક ગામમાં ગુરુ શિબિર, લઘુ શિબિર કરીને સમજણ આપી રહ્યો છે.